રક્ષાબંધનના દિવસે નર્મદા જિલ્લામાં રોડ અકસ્માતની બે ઘટનાઓમાં 13 વર્ષીય બાળકી સહિત કુલ ત્રણ લોકોના મોત નીપજ્યા છે. ત્યારે ક્યાં બની છે આ ઘટનાઓ અને કયા વાહનો વચ્ચે થયું છે અકસ્માત, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે રક્ષાબંધન અને વિશ્વ આદિવાસની ઉજવણી વચ્ચે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા અને તિલકવાડા તાલુકામાં અકસ્માતની બે ઘટનાઓ નોંધાઈ છે. પ્રથમ ઘટનામાં સંખેડા તાલુકાના સરડિયા ગામેથી motercycle ઉપર રક્ષાબંધન માટે તિલકવાડાના ગોલા તલાવડી ગામે જતા પતિ, પત્ની અને બે બાળકો સહિતના પરિવારને રાજપીપળાથી વડોદરા તરફ જતી એસટી બસ ચાલકે ટક્કર મારતા આખો પરિવાર રોડ ઉપર પટકાયો હતો, જેમાં motercycle ચાલક ભૂપેન્દ્ર બારિયા અને તેમની પત્ની રીટાબેન સહિત બે બાળકો, જેમાં રાગિણી નામે એક બાળકી 13 વર્ષ અને બીજો બાળક 10 વર્ષનો સિદ્ધાર્થ પૈકી motercycle ચાલક ભૂપેન્દ્ર તેમજ તેમની પત્ની તેમજ બાળકોને શરીરના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી, જેમાં 13 વર્ષીય બાળકી રાગિનીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે આ મામલે તિલકવાડા પોલીસે એસટી બસના ચાલક સામે મોટર વ્હીકલ એક્ટ સહિતની કલમો સહિત ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અકસ્માતની બીજી ઘટનામાં ડેડિયાપાડા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ ફરિયાદી ધનજીભાઈ વસાવાનો દીકરો વિશાલ ધનજી વસાવા, તેની motercycle પાછળ બેઠેલો યુવક આશિષ તરિયા વસાવા બંને પોતાની બજાજ કંપનીની motercycle પલ્સર લઈને ઘરે જતા હતા. તે વખતે ડેડિયાપાડાના કોકમ ગામે નિશાળ ફળિયા ખાતે ડુમખલ તરફ જવાના રસ્તા ઉપર મહેન્દ્ર કંપનીની બોલેરો ફોર વ્હીલ ગાડી નંબર MH 03 CS 1643ના ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી motercycle ચાલક યુવાનોને એક્સિડન્ટ કરી સ્થળ ઉપર મોત નિપજાવી ભાગી જવા બદલ ડેડિયાપાડા પોલીસ મથકે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધ્યો છે. આમ રક્ષાબંધનના દિવસે નર્મદા જિલ્લામાં નોંધાયેલી બે અકસ્માતની ઘટનાઓમાં એક 13 વર્ષીય બાળકી સહિત કુલ ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા છે. એક રિપોર્ટ મુજબ ભારતમાં રોડ અકસ્માતમાં દરરોજ 493 લોકો જીવ ગુમાવતા હોય છે. ત્યારે વાહન ચલાવતી વખતે સુરક્ષા નિયમોનું ઉલ્લંઘન કરવાથી તમારી અને તમારા પરિવારની સુરક્ષા સહિત અન્ય લોકો સામે જોખમ ઊભું થતું હોય છે. માટે હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ પહેરો અને motercycle કે અન્ય વાહનોમાં નિયત સંખ્યા કરતાં વધારે લોકોએ બેસવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને નાના બાળકોની સુરક્ષાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.